શરીરને ભાવ.
બરોબર? પાંચ ઇન્દ્રિયનું સંગઠન એના પોતે જીવ કઈ છે. આ બનો બગડવા વાળો છે. હું થોડો બનો બગડવા વાળો, અનાદિ છું.
હા હા, હું આદિ
આને બ્રહ્મ ચિંતન કીધું. લ્યો, આ હંસ બાપુ, આ બ્રહ્મ પાટી ભણવાથી કે દ્રઢતા આવશે એમ કીધું.
હા,
દ્રઢતા આત્મભાવમાં.
બરાબર.
આત્મા ભાવ એમાં લખ્યું છે આપણું.
હા હા
એટલે બ્રહ્મ પાટી એનો બધું કોઈ ખાસ અભ્યાસ તો આપણે યુઝ કરીએ, યુઝ કરો, પૂરો યુઝ કરો.
હા,
બાકી મુન્નાભાઈ બધું કરવું પડે. વ્યવહારમાં આવ્યા કે નહીં? આપણે ગ્રંથમાં બધું કરવું પડશે.
રસ્તો બધું કરવું પડે.
બાકી આ જો છે તો આ બધું અંધારું છે એમ કીધું.
હા
એટલે ખાસ આ અભ્યાસ કરી લો કે આ કેમ આપણું થાય? એટલે આપણો અધિકાર છે, શું કામ થાય? શું કામ
હા,
થાય જ.
થાય?
જેના શરણમાં છે ને
એટલે આને બ્રહ્મ પાટી કીધું બાપુ, હસ બાપુ.
એ સ્વીકાર્યા વિના ન રહે આપણે.
એની માટે આપણે જિજ્ઞાસા હોવી જોઈએ આપણી.
હા, મારે જે હોવું જોઈએ.
ખેતર પાકતું છે, પાક લેવો છે, પણ અંદર નિંદામણ કાઢવું તો લેવો છે.
હા, બરાબર. ઘાસ ભેગું ઉગે તે થાય
એ વધારે ઉગી જાય.
વધારે હોય. અને હંમેશા નિયમ છે મનમાં મુન્નાભાઈ, ખરાબ વસ્તુ બહુ પકડે.
હા, એમ.
જોવો તમે આ મન છે ને, બાપુ ગંદી શબ્દ વાપરતા ખબર, ગંદી ગંદી મન બહુ પકડે. એમ મન છે ને ખોટું બહુ કેચઅપ કરે, સાચું નહીં. તમે કારણ ધ્યાન કરજો અઢી રમણનું કે ડીબી રાખી હોય ત્રણ રમણ એક હાથમાં અભ્યાસ કરો, એ કોઈ નહીં સંભાળે.
હા
તો તમે કાંઈક બીજું કઈ કાર્ય કર્યું મને બહુ સંભાળે.
હા
હવે મને હવે મજા આવ્યો છે એમ કે જો ધ્યાન કરવું એ નહીં મજા એમાં.
હા, કોઈ ધ્યાનની વાત નહીં કરે.
તો આ જે બ્રહ્મ પાટી છે, બ્રહ્મ ચિંતન છે, બ્રહ્મ ચિંતન છે. હું તમે અનાદિ થઈ ને વ્યક્તિ થઈ જાય ને ભાવ જે આવ્યો ને વ્યક્તિપણાનો, એ ભાવ તોડવા હાટો બ્રહ્મ ચિંતન.
હા,
હા
બરોબર.
પેલા મને તમને સંપૂર્ણમાં વિશ્વાસ કરતા શું કરતા ના પરમાત્મા જો છે સંપૂર્ણ રૂપે સંત રૂપે બ્રહ્મ ચિંતન હું છું કે અહીંયા આવી ગયો.
હા હા.
હું તમને એના દીકરા છું, બાળક દીકરા બહુ બરોબર.
હા, કેમ નહીં? આજે
અનુયાયી એમ એક જ નામ આવે, મને બહુ ઊંચું ન આવડે.
ના ના, બહુ સરસ રેડી.
ના સર.
એટલે એના અનુયાયી છે આપણે, બરોબર.
હા
આ આવી ડરતા હે સમણ દ્વારા.
હા,
હા
આહારું કરવું હોય તો તમારે ઝાડુ જ લેવું પડે, બીજું કાંઈ રસ્તો નથી. મનને સારું કરવું ઝાડુ લઈ અભ્યાસ જ કરવો પડે, બરોબર.
બીજો રસ્તો નથી. હા,
હા
અને પછી છેલ્લો અભ્યાસ એ છે મુનાભાઈ કે હું બ્રહ્મ છું, હું આત્મા છું,
જય.
હા.
હું આવતો આવા જવા વાળો, મારે બંધન કે મોક્ષ થોડું છે.
નહીં નહીં.
બંધન મોક્ષ આ પાંચ વિષયને લઈને સંગઠનને લઈને જીવપણાને છે, મારે હું અનાદિ છું.
હા હા
અને આ ચિંતન દ્વારા લક્ષ્ય બદલાય જાય. અને તે એમ કીધું કે વિચારોથી વિચારો કપાય.
હા
બાપુને કે વાય જો હરખા અભ્યાસ કરી પછી
હા હા
હા હા
ખબર ફોન કરી એને શું કીધું કે લક્ષારથ સહિત બ્રહ્મ સૌ તો ખરો જ ને.
હા
હા
તો આ મારામાં આવું કેમ છે? ભેદભાવ કેમ જાતો નથી? રાગ દ્વેષ કેમ છે મારા? બરોબર. તમે અમદાવાદના દરેક પણ આવું કેમ જાતું નથી?
હા હા
આ ભેગું પકડાઈ દે હો તમે.
હા હા
હા
તો આ અભ્યાસ દ્વારા લક્ષ્યારથ સહિત વિચાર કરવાથી વાસારથ લક્ષ્યારથની પ્રાપ્તિ. વાસારથમાં ભગવાન છે, સદગુરુ પરમાત્મા છે, સાધના કરવી છે, અનાદિ છે.
હા
આ વાસારથમાં આવે.
હા.
લક્ષ્યારથમાં એ કાંઈ આવતું નથી, મળે બધું બહાર.
નહીં, હું પર છું.
બરોબર, હું અનાદિ છું,
હા,
હા
આવો જાવ છું, અનાદિ.
સંસારમાંથી પણ
હા
લખવામાં આવે, બુદ્ધિમાં આવે, બધું એ બનલ બગડા વાળું છે, બરોબર. તો
હા
હા,
મન બુદ્ધિની જે ચેતન જે છે એ હું છું.
હા.
હા
એટલે કીધું આત્માથી જ આત્મા જ્ઞાન થાય, કુટસ્થ સહિત આત્માથી જ આત્મા.
હા.
હા
આ છે લગદાર, આને કીધું મહાવાક્ય.
હા.
એટલે કીધું મહાવાક્યનો મહિમા મોટો, આના જાણે તમે ગુરુની મહા,
વખાણું, હા, વખાણું બ્રહ્મના દેશમાં
બરાબર. આને કીધું હોય આ મહાન છે તો મહાન શબ્દ દ્વારા કહેજો તો ન બકે નહીં, આમ ન બકે. એ ગમે ગોવાળ કારણ કે એક બાપુ
તોય પણ કેવું છે.
એને હવાજ અલગ હો, એમ તમે કહીએ પણ ભાવથી થાય છે ને.
હા
આના સંતોએ મહાવાક્ય કીધું અને એ અભ્યાસ દ્વારા જ મળે, એમને મળતું નથી.
હા.
નહીં નહીં.
જ્યાં છોડવો નહીં. હું તો ક્યારેક અપાર કરી લેવો, ખાવાનો પાક કરી લેવો, રાખી દેવાનો અભ્યાસમાં. ભગવાનને પ્રાર્થના કરી ગુરુ મહારાજ કે આ મને કેમ જગા તમને ખરાબ પાક. હું તો ભાગલા માણા નનકા માણા થઈ બહુ મોટું કામ આપણે કરી શકીએ. આપણે 15 થી 20 મિનિટનું કામ કરી ન કરી શકીએ તો ગમે માણા કરી ન કરી
હા, કરીએ કરીએ.
શરૂઆત તો એટલેથી થાય ને.
થાય થાય, શરૂ થાય.
એ ગુરુ પાસે આપણે કલાક કરી દે તારે.
હા.
હું તો શિબિરે રાખો, મને ખબર છે.
હા.
ખાલી 15 મિનિટ સુરત કરાવું
હા.
હા
અને અઢી કલાક બે
હા,
ત્યાં તો હું ને કરતો આપણે રાણ એમ કે આપણે નીચે ખાણી કે કરતા હવે 10 રૂપિયા ઘણી નાખતા
કરી નાખી.
બસ.
અભ્યાસ થઈ ગયો ને? હા, કાયમ નો.
અભ્યાસથી બધું બચે.
તો જે અભ્યાસ છે ને એને કીધું બહારના બહાર અંદર અંદર
હા
બરોબર. આને હંસનો મળને નીચે બે આવરણ લીધા સતવર્ત વિકવર્ત આવતું આવતું તો આ વિચારો કપાય.
હા
એટલે અભ્યાસ છે ને મારા પાસે અભ્યાસ ન કરવો આવે ગભાવે તો તાકે ભાઈ બે ખાલે ગારો થાય તો ડુંગર દાલ બાપુ અમાર થાય કોઈ યાર યારો આમ હારો બધે હરખું નહીં હોય લંબા તો ડુંગર આમ યાર ના કરવું ઊભું થાય એટલે તો તમે કોઈ નડે ના આવે
હા હા, થાય થાય.
હા.
કઈ ના ઊભું થાય, ના
ના કરી.
ન્યાય થાય
બીજું ઊભું થાય પાછું.
હા હા, આવે ને કોઈ કે વિચારો કોઈ જે કોઈ
આવરણ કે ને. હા. હા.
જે કોઈ.
બંધન કોઈ જે કહેવાય
હા,
હા.
પણ હોય જ તે બધું વાંધો નથી.
હા.
પણ આપણે આપણું લક્ષ્ય ન વાણ વાળા છે કેમ મને વાંકે જાય સુંદરી લાંબો વાળો હોય તો લક્ષ્ય સંસાર સામે હોય.
હા.
એમ મારું તો સંસારના કામ કરતા જઈએ અને લક્ષ્ય જે બાકી
તો બાપુ, કઈ સ્થિતિ પ્રાપ્ત થયા પછી આવરણ બંધ થઈ જાય છે?
એ છે ને એ બીજીનો અભ્યાસ કીધો છે રૂપ ઈચ્છા વિચાર. પણ એમાં છે ને ભાઈ મન કામનાથી રહી થઈ જાય. કાંઈ વાંધો કેટલું કામ હોય તો તમે હવે ગાડી લાવ્યો પછી આ કોણ મૂકે આ ન લાવ્યો ખબર. તો મારા ગુરુ બનવા આવે, મારા તિથિ આવે, મારા કાર્ય કરી થાય ખબર કાંઈ બીજા માન આપું તો આપણે અપમાન તો મારા ગુરુ કાર્ય મારે કરવું.
નહીં, હા.
આમાં કદાચ આવે ને એ બરાબર સહન કરવું કરી લે જો.
બરોબર.
અને આમાં તો નિમતે ભાઈ બધા ભેગા થાય ખબર, બધા મનને હરખા નો આમાં મારા બેન અલગ વિચારો તો મારા અલગ હોય, તમારા અલગ હોવ, અલગ અલગ, કારણ મન નોખા છે કે તો એવી દિયા ગુરુ માન ગુરુ મારા કાર્ય સારું કરવું એક જ બરાબર.
નહીં નહીં નહીં. નિષ્કામ.
કારણ તે કઈ બરોબર ફોર કરતા સારું મારે કાર્ય કરવું, આવો આવો ભાવ રાખવાનો.
નિષ્કામ કર્મ.
આ ભાવમાં ભાવ રહે ભાવ તો માંથી નીકળે.
સદ વિચાર.
હા.
સુવિચાર સુવિચાર
હા
હા, ઉત્તમ. આનાથી જ સુખ દુઃખ થી પર રહી શકે આપણે.
બરાબર. હા હા, સાધન આ છે મારો
આ કાં તો સુખ મળે કાં તો દુઃખ મળે, આ બે સિવાય શું મળવાનું છે આપણને જગતમાં?
એક નો હોય બસ, ગમે ના તો બે જ હોય, બીજું આપણું નહીં.
હા, હા,
તો બીજું છે ને સુવિચાર સુવિચારણા અને પછી પદાર્થ.
હમ.
પદાર્થ ભાવે શું છે ભાઈ કે આ બહારની તો સ્વયં પ્રકાશ તો બરોબર મોક્ષ છે મુનાભાઈ.
હા
આપણે ભગવાન બે તો પાછા કઈ ખાઈએ નહીં,
હા હા
હા
બંધ અને મોક્ષ છે તો ભગવાન એ છે ને પાછા
હા હા હા.
હા
સ્વયં સહિત છે. આ આવરણ જ કાઢવાનું સમજાણું કે તો આ સુવિચાર સુવિચારણાના પદાર્થ ભાવે પણ ના છે ને બધો અભાવ થઈ જાય.
હા
ઇન્દ્રિયો વિષયમાં ઇન્દ્રિયો માથે વૈરાગ્ય કીધું, ઇન્દ્રિયો માથે ઇન્દ્રિયો ઉપર વૈરાગ્ય. એમ હસ બાપુ આમ પુસ્તક વાપરે વાય છે. બીજી રીતે સમજાવો તો ક્રિયા, જો આ ગાડી છે મને આપો ગામમાં જાઓ, મને ઓલું વસ્તુ લઈ આવો, તો મને આ કઈ આવડતું ને કે ડ્રાઈવર કહું બરોબર.
હા.
તો ક્રિયા થઈ રહી છે, એમાં પરક્રિયા શું છે? બરાબર, ક્રિયામાં પરક્રિયા.
ક્રિયામાં પ્રક્રિયા. હા
લોટ તો પડ્યો છે, રોટલો બનાવવો ક્રિયા તો પરક્રિયા કઈ કરવી પડે?
હા
હમ.
બાજરો પડ્યો છે, લોટ બનાવવો પડે, લોટ બનાવવો પડે, પાણી નાખવું પડે, મીઠું નાખવું પડે, પછી રોટલો થાય.
હા
તો એમ બેસી અને સતત એમાં રહેવાથી થાય મુનાભાઈ બહારના બહાર અંદર રહી જાય.
બરાબર.
હું તમને કહી અહીંથી બાપુ જીવણીએ જઈને શબ્દ વાટ જુએ.
હા
હું કામ વાટ જોવે કે બે હતા નહીં, એક જ છે. શબ્દ શું બીજું ના છે જ નહીં કાંઈ. આ મળવા માગે એમ
હા.
આ લક્ષ્ય થઈ જાય. તો લક્ષ્ય જ થઈ જાણો કે સમજાય કે ન જાય ભાઈ, આવરણનો ભંગ થઈ જાય.
હા
મુન્નાભાઈ જોઈ છે ને બધી એ ખાલી આમ ઘરો લાગુ કરે, વસ્તુ ન લાવી.
તો વસ્તુ લાગે અંધકારને દૂર કરી શકે.
હા, એ ટોયનો સ્વભાવ છે, બરોબર.
હા, એ સ્વભાવ.
આપણો સ્વભાવ છે કે વસ્તુ લઈ લેવી. હું તમને કહું, હું મારા ખાટલા કે છે ને કળશો પડ્યો, બરોબર. તો શબ્દ દ્વારા પ્રકાશ તો થયો, પણ તમે ના લાવો કળશો કરશો હું કહો
હા
કઈ છે જ નહીં તો હમણાં આખી છે એમ.
કરો. આ ભ્રમણા તો શબ્દ દ્વારા પ્રકાશ થાય છે. તો મારા ભાઈ એ શબ્દ નહીં, સતત એમાં રહેવાથી, સતત કરવાથી રાત ને દિવસ અભ્યાસ જેનો એટલે છે માછલી પાણી ન રહી કે
હા
હા
આ ખાતા પીતા આ અભ્યાસ નો છોડો ને પછી વાસણનો એવું લક્ષણ આવે.
બરાબર.
ત્યાં સુધી સદગુરુ કોઈ એવો મારો તમારો એવો નહીં, બરાબર. ગમે ના પ્રગટ થઈ જાય. તમે એ જો સારા મકાન કે સારો આસર એ કાંઈ જોતા નહીં હોય. દયાળુ સદગુરુ છે, બહુ દયાળુ છે, એ માતાના હરખી દયા છે. તો હું તમે એમ વિશ્વાસ ન કરતો, બીજી રીતે કરી થઈ ગયો. તમારા બાબુ છે બેન અમદાવાદથી, પણ ફોર વ્હીલ હોય તો સેટકો ન લાગે, દુઃખ ન પડે તો નહીં. તમે ટેમ્પો ટેમ્પામાં વી આવવું પડે.
હા હા
બધું અનુકૂળ કરો. પાછી વાત શું છે આપણી અનુકૂળ એ થાય તો ભાઈ કલાક કલાક આપવા મળો ને એવો અભ્યાસ કરો ને ત્યાં બાળક માને ન તોડે.
હા.
હા
પહોંચવું છે એટલે પહોંચવું જ છે.
બસ બધા ગયા, કેમ ન પહોંચે?
લક્ષ્ય લઈ લીધો કે આશ્રમે જવું છે તો જવું જ છે એમ.
આપણે હેમ ન પહોંચીએ આપણે
પહોંચાના પ્રમાણો પડ્યા છે આપણી પાસે.
હા.
બરાબર. હું આપણો અધિકાર નથી, પાસપોર્ટ કાંઈ મેં કરીએ, હું કામ ન વધે ભાઈ.
અરે
આવું લક્ષ્ય બધા જવું જોઈએ. દઢ સંકલ્પ જીત મોટી.
હા.
બાપુએ અમને વાત કરી હતી 40 વર્ષ પહેલા બાપુએ મોરબી ટંકારા ગામ છે, નવ નાળા કહેવાય, હું ના લઈ આવ્યો.
હા
ના બેઠો નક્કી કર્યું ભાવનગર જિલ્લામાં બીજું જવું, આ શરીર પાડી દેવું અને ઘા સાહેબ વિચારો પ્રગટ કરી દેવા.
વાહ,
ત્યાં નેપાળના વિચાર કરવાનો, નેપાળ નહીં આ જગત વાત બહુ કરે પણ ના પણ બે વપરાય દારૂ પર માટે બે તો એ જ્ઞાન નહીં સારું.
આ બે વપરાય.
આજ બધું એવું કોરું શું કરું, કોરું જ્ઞાન શું કરું?
હા
હમ.
તો એને કીધું ભાવનગર જિલ્લામાં વયો જાય.
હા.
એ ફરતા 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 ચા તમને કહું ભાવનગર ને અમદાવાદ ને ચોટીલા બાજુ ગયા, પછી લીલવણી ગયા ને પછી અહીંયા કઈ ઓલા પાસે યહેર પાસે, બરોબર.
હા
બધા ફરતા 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 માતરી માય પાસે અહીંયા ધામા નાખ્યા, ફૂલવાળા ફૂલવાળું કહેવાય, ત્યાં ધામા નાખ્યા.
હા
તો બાપુ ના પાછળ નક્કી કર્યું, કેદી નક્કી કર્યું? પાછળ ચૈત્ર મહિનો પાંચમું નોરતું. મને એમ કહેતા, મને કે લોહી આમલો વા આવતો હતો આમ માતર મારે, મને એ એવો આનંદ આવી ગયેલો હતો ને નક્કી હું કરતો બેઠો બેઠો તે મેં નક્કી શરીર પાડી દઉં ભાવનગર જિલ્લામાં.
એમ.
અને ખાસ સાહેબના વિચારો પ્રગટ થઈ ગયો.
વાહ.
અને પછી કાંઈ એ હોય ને ફરતો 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 એમ કરતા કરતા એ શેવડી વધારે ચૈત્ર મહિનો ને પાસે પાંચમું નોરતું અનુભવ થયો તોય અને તે ચડ્યો ને
હા
તોય પાછા.
તોય પાસે. અને તારા સ્વામીના આશ્રમમાં રજા લીધી ને તોય પાંચમું નોરતું
હા.
ઓહો.
રજા લીધી હતી. ચોમા હતું, શું આહો મહિનો હતો ચોમામાં આવે એ રજા એને કરી લીધી.
હા
અને તારા અનુભવ છે ને સૈત્ર મહિના પાસે રાતે 9 વાગે અંદર થઈ ગયું, બહુ 9 વાગ્યા છે કહેતા. અને તારે મૂક્યું ને ટંકારા મોરબી પાછળ દીધું. એટલે પાછળનું મેં દેશ કે પાછળનું કીધું. એટલે મને પાછળનો ગૌરવ છે મુન્નાભાઈ, એટલે હું પાવર કહેવાય, મને બીજું કાંઈ નહીં.
હા.
હા
એમાં સદગુરુની શાન હોય, કારણ કે એ તો ચેતન પુરુષ હતા.
બરાબર. એમાં એમ
એમનું જે ધર્મલક્ષી કાર્યને લઈને એને માનવનો દેહ ધારણ કર્યો હતો જિજ્ઞાસુને તારવા માટે. તો યોગી પુરુષ જ એ સંકલ્પથી એનું શરીર ધારણ કરે અને પછી એમનું ધર્મ પુનર્સ્થાપન કરીને એમના ચેતનમાં ફરી પૂર્ણ પાછા સમાઈ જાય છે.
હા હા એટલે કીધું ને આપણે હાટું લાગુ.
નહીતર તો પૂર્વનું બાકી હોય બાપુ તો સાધના કરવી પડે ને કેટલી બધી, પણ એ તો પૂર્ણ પુરુષ જ હોય, બ્રહ્મ જ હોય પોતે.
હા
બ્રહ્મનો અવતાર હોય તો જ આટલા ટૂંકા આયુષમાં આટલું બધું જ્ઞાન આપી
એ છે ને ઈશ્વર કોટી ને જીવ કોટી.
હા.
શકે.
ઈશ્વર કોટી ના હંસ સાહેબ છે, પછી ભાણ છે, પછી વ્યાસ છે, વશિષ્ઠ, મારા આ બધા ઈશ્વર કોટી.
હા. હા.
એ બધા સામાન્ય સાધન લઈને જ આવે.
હા.
પછી સર્વગુણ સંપન્ન સાધન,
એમાં કશું ના હોય.
કબીર, નાનક, ગોરખ, મહાવીર.
સાધના ન કરવી પડે. પણ મુન્નાભાઈ આપણે હાટું ગુરુ કરે.
બતાવો મારે.
કૃષ્ણે કીધું કે હું કાંઈ ન કરું, આ વર્ણ શંકર ઉત્પન્ન કીધું ને, વર્ણ શંકર હું તને કાંઈ ન કરું, એ વાતો બકાવી. બરાબર. તો આ આપણે ઈશ્વર કોટી. હવે બીજો જન્મ છે એનો જીવ કોટી.
હા
સાધના કરી અને આપણે સ્વામી બાપુ સાધના કરે હરિરૂપ છે
હા હા
પણ આપણને ક્રિયા બતાવે છે ને.
કે લાખો ને બકે રૂપિયા ને.
આ નકર શિષ્ય તો અનુસરણ શું કરે ગુરુનું?
હા,
જે ગુરુએ કરી હોય ક્રિયા, જે સાધના કરી હોય એ શિષ્યને કરવાની હોય, એટલે એ આપણને માર્ગદર્શન માટે સાધના કરે, આ રીતે ચાલજે.
સવાલ નહીં. હા હા, માર્ગ હા કરવાનું.
અને ભજનો શું કામ લખ્યા છે? જિજ્ઞાસાને બોધ આપવા માટે.
એને જે અનુભવ છે મારા લખીને આમ ઉપર નાખ્યો કે મેં હારું તમને
હા, નહીતર કોઈ સંતોને તો બાપુ મને એટલો અનુભવ એવો થાય છે કે જેને બ્રહ્મ જ્ઞાન થઈ ચૂક્યું હોય એ બ્રહ્મ જ્ઞાનીને તો પછી વાણી સાથે કઈ લેવા દેવા જ નથી. પણ એ તો અધમ ઉદ્ધારણ ના પતિત તારણ છે. આ બધા આપણા જીવ છે જે જન્મ મરણની જંજાળમાં દુઃખી થઈ રહ્યા છે, એને તારવા માટે જિજ્ઞાસુને બોધ આપવા માટે સંતો વાણી લખે છે. નહીતર વાણીનો એને વિષય નથી રહેતો પછી.
એને પણ શું કરવું, મુક્ત જ છે.
હા,
તો કહેતા નહીં કબીર કેટલી ફેરા આવતા ગુરુ પૂર્ણિમા મને કહેતા, મને કે ધરમદા એ કે છે ને, એ કે મને ઓલો કરતે બાવડ આવનાર મારે ગુરુ પૂર્ણિમા, મારે ગુરુ એમ કહેતા પાછો. એટલે ટૂંકમાં મુન્નાભાઈ અંદર એ ઉમંગ આવતો ને આનંદ આવતો.
હા, આનંદના ફુવારા
હા, ખોરાક પ્રેમ જાગતો હતો મારા ગુરુ ગુરુ પૂર્ણિમા આવે
હા
વાહ,
પણ તો સારું કરવા મળે. આમ કે હું ન કરે તો રૂલ હતો જ તે પહેલાથી જોવો જ તે તો એ કરવા મળે. પણ એને જ્યાં ગૌરવ હતો એટલે એમાં ઉમંગ આવતો.
હા હા
પછી મેં પોતે બાપુ તમારે આ કરવું પડે, અમારે કરવું, તમારે હું પણ મને કે મારા ગુરુ કોઈ મારે કાંઈ નહીં કરવું પડતું.
લ્યો.
હા,
હા, એમ કે ભાવ સમાધિ છે, ભાગવતનો ભાવ સમાધિ.
કીર્તનનો ભાવ છે.
આ ભાવ એનો જે છે ને એ ભાવ છે ને કે મુન્નાભાઈ હું તેમ બધા ન માનીએ એ કે આપણે એનો જે ભાવ હતો ને ગુરુ પ્રત્યેનો એ ભાવ જ મટી જાય.
હા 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 હા
હા, એટલે કે સંત બની હરી આવે આ સંસારમાં હું કામ આવે? ધર્મ સમજાવે, બીજું કાંઈ ન સમજાવે.
હા, નહીં,
તો રૂપિયા વાળા કહી દો એટલે અમારે મોક્ષ મળી જાય એમ ન કહે, સાધના કરો એમ કે. પછી કે સંત ભગવાનનું બીજું એક રૂપ છે, ભક્તોને તારવા કાજ આવે.
હા
કેટલી મહેનત બાપુ.
વિચાર કરો કેટલી એનો આ વિષય ઘેરો કેટલો છે જોવો તો
આમ જો, આમ કેવું ચક્રવ્યૂહ કેવું છે.
હે, બરાબર.
હા,
ગીતા શ્લોક છે અદા અદા હિ ધર્મસ્ય છે ધર્મ આને સામે હજુ હું આવું છું.
ધર્મસ્ય ગ્લાનિ ભવ ભારત અભ્યુત્થાનમ. ફરી વખત પુનરુપે જન્મ
હા, બરાબર. તો આમાં જો બાપુ એમ કીધું કે તો જ અવતાર એનો થાય.
જીવન કે નિષ્કારણ તારણ જગત મેં જીવાય.
હા,
આ જીવને તારવા માટે જિજ્ઞાસુ લોકો છે એને એ આપીને બોધ વ્યાવે છે, એ તરી જાય છે.
જિજ્ઞાસુ, હા બસ, હા હા હા, ગીતા મુમુક્ષ કીધું, આપણે જિજ્ઞાસુ બાપુએ કીધું જિજ્ઞાસુ આવે તો એ પછી એને કીધું સંત અને ભગવાનને જુદા જો માને મૂર્ખ બુદ્ધિ મનના
હા
હા
મંદ બુદ્ધિના માણસો થઈ એમ કે ભાઈ મારો ગુરુ આમ હતો, ઓલા બાપુ આમ, ઓલા ગુરુ હું તને ઓલા એટલે એ રવા દો, તમને તમારો ગુરુ હું ઓલું કર્યું.
હા
અને ટૂંકમાં વાત કરી દો મુન્નાભાઈ કે આ પોતાની માને મોકલી કોકના માન વખત ન હોય. કબીરે કીધું આપણે કઈ લાગુ ન પડે, ભલે રામાનંદ જે તો બ્રહ્માનંદ કીધા વાત થઈ કે બાકી લાગુ ન પડે.
હા, ના,
લાગુ તો તમારો ગુરુ કૃષ્ણ કરશો તે આનંદ
એ માટે ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે, એ અર્જુન, મારી સુધી પહોંચવું હોય ને તો કોઈ તત્વદર્શી પુરુષ પાસે જા, એમ નહીં મેળ પડે.
હા હા
દરેકના સાધન અલગ અલગ છે ને બાપુ, એટલે લાગુ ન પડે. કારણ કે આપણા ગુરુએ જે સાધન આપ્યું છે આપણને એ શ્રવણ, મનન, મંથન ને ચિંતન છે, વેદાંત લક્ષી સાધન છે આપણા.
હા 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 હા.
એટલે આપણા ગુરુનું સાધન આપણને લાગુ પડે, આપણને બીજાના લાગુ ન પડે. અંતે એક છે બધાનું બ્રહ્મ જ્ઞાન. જે બ્રહ્મ જ્ઞાન
એ તો મારા બાપ નદી દરિયામાં ભળે એમ બરાબર જ છે.
કોનું એક છે? બ્રહ્મનિષ્ઠ તત્વદર્શી અને બ્રહ્મને ચિંતન કરનારા અને બ્રહ્મ બોધ કરનાર સંતો, એનું આપણને લાગુ પડે, બાકી બધાનું ન લાગુ.
વાત છે. અને જો કાંઈ ખંડન નો તમે સંસારી માણસ, તમે સમજી લો કે ખંડન નો કર્યું કાંઈ
નહીં, ખંડન કરતા જ નથી ને, કોણ કરે?
નહીં. કૃષ્ણ કૃષ્ણ કિતાબ કીધું એ સિદ્ધાંત રાખ્યો ભાઈ, આ બધાનો અધિકાર
હા,
હા, સર્વનો અધિકાર.
સર્વનો અધિકાર. ભાઈ હોય, ભાઈ હોય, મોટો નાનો હોય, હા, ગમે એમ માંગણી ગમે આ માણસ પણ હવે કાંઈ કહું માંગણી
ઊંચ નીચ જો શરણ આવતે જે કોઈ આવે, તમે તમારી જિજ્ઞાસા લઈને આવો. બાપુ, સંતની કૃપા દ્રષ્ટિ તો જો તમે જિજ્ઞાસુ આવે છે ભાઈ, હે, કારણ કે એક છે ને
કાંઈ ન ઘટે ભાઈ. અને મુનાભાઈ બધાને કોક તો થવા આવે, સદગુરુના બધાને કોક તો થાવું અને મારી તો પોતી ને કામ કરવું મારો ભાઈ.
ઉપકાર.
પણ કીધું છે ને ભજનની અંદર કીધું છે ને, ચામડી ઉતારીને મોજડી શિવડાવતા ગુરુનો ગૌણ ઓછો તમને થાય બાપુ. હે, અને બાપુ એ તો અમને ખ્યાલ છે, સંતોરામ સાહેબ બાપુ અમે આવતા હાથે રોટલા ઘડાઈને ખવડાવતા, આવવાના પૈસા હોય બાપુ, જવા ન હોય, તમારી પાસે સોફા છે, ફોર વ્હીલર, બંગલા બધું થઈ ગયું, આવવાની પૈસા ટિકિટ હોય, જવાની બાપુ અમારી પાસે ન હોય.
તો ક્યાં ઘડી પહેલા અમે એ વાત કરતા ખાય કેવું રહી ગયા ભગવાન ભાઈ તો બે માણસ બેઠા
100 રૂપિયા ખિસ્સામાં નખાવે, બે બગદાણાથી હાલીને અહીંયા આવી અને જવાના પૈસા બાપુ ન હોય. અમારી પાસે બેઠા હોય રજા લઈને દીકરા જવું છે એ તમને ખબર ન પડે. કેવો કેવો પૂર્ણ ભાવ, કેવી જિજ્ઞાસા છે. ભલે બાપુ, તમે રજા લઈએ. હા બાપુ, એમાં શું છે, ત્યાં અમારે નાથજી મહારાજ છે ને આશ્રમમાં જવાનું છે, બહુ ટાઈમથી આમંત્રણ આપે છે, એટલે તકવદર જવું છે મારે.
બરોબર.
અહીંથી ક્યાંથી જવાય અહીંથી?